પોરબંદરમાં હાલમાં દશામાનું વ્રત ચાલી રહ્યું છે, જે અંતર્ગત દશામાની પ્રતિમાનું સ્થાપન કરી દસ દિવસ સુધી તેનું પૂજન અર્ચન કરવામાં આવે છે. ત્યારે ભોયવાડા વિસ્તારના બે યુવાનો નવ વર્ષથી દશામાની માટીની પ્રતિમા બનાવી તેની પૂજા અર્ચના કરી રહ્યા છે અને આ દર્શન કરવા અનેક લોકો આવી રહ્યા છે. અષાઢ મહિનાથી અમાસથી શ્રાવણ સુદ આઠમ સુધી દશામાના વ્રતની ઉજવણી કરવામાં આવે છે, જેમાં દસ દિવસ સુધી વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. સામાન્ય રીતે બહેનો જ દશામાનું વ્રત અને પૂજા અર્ચના કરતા હોય છે, પરંતુ પોરબંદરના વોરાવાડ નજીક આવેલ ભોયવાડામાં રહેતા હાર્દિક શિકોત્રા અને કલ્પેશ પોસ્તરિયા નામના બે યુવાનોએ દશામાની માટીની ચાર ફૂટથી વધુ ઊંચાઈની આકર્ષક પ્રતિમાનું નિર્માણ કર્યું છે અને ઘરે સ્થાપન કરી દરરોજ અવનવા શૃંગાર દર્શન કરવામાં આવે છે. હાલ પીઓપીની પ્રતિમાનું ચલણ વધી રહ્યું છે, ત્યારે આ યુવાનો પ્રકૃતિની રક્ષા માટે દર વર્ષે માટીની જ પ્રતિમા બનાવે છે અને આજુબાજુમાં અન્ય લોકો દશામાની સ્થાપના કરે તેઓને પણ આ યુવાનો માટીની પ્રતિમા બનાવી આપે છે. આ વખતે પંદર દિવસની જહેમત બાદ માટી અને રાખની મદદ વડે માતાજીની અદ્ભુત મૂર્તિ તૈયાર કરી છે, જેના દર્શનનો લાભ અનેક લોકો દરરોજ લઈ રહ્યા છે. દસ દિવસથી પૂજા અર્ચના બાદ મંગળવારે રાત્રે જાગરણ રાખી મોડી રાત્રે આ પ્રતિમાનું વાજતે ગાજતે વિસર્જન કરવામાં આવ્યું હતું. છેલ્લા નવ વર્ષથી યુવાનો આ પ્રકારે પ્રતિમા બનાવી સ્થાપન કરે છે અને દરરોજ પૂજા અર્ચના કરે છે, ત્યારે બંને યુવાનોની ભક્તિને સ્થાનિકોએ પણ બિરદાવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે દશામાના વ્રતની શરૂઆત દિવાસાના દિવસથી થાય છે, જેમાં દશામાની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. આ વ્રત દસ દિવસ સુધી શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક સવાર સાંજ દશામાની મૂર્તિની પૂજા અર્ચના કરવામાં આવે છે. દસમા દિવસે ઢોલ નગારા સાથે દશામાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે. આ દસ દિવસ સુધી ભક્તિમય વાતાવરણ જોવા મળે છે. નિપુલ પોપટ, Porbandar Times.
હાર્દિક વલ્લભ સિકોત્રા. અમે છેલ્લા નવ દસ વર્ષથી આ મૂર્તિ બનાવીએ છીએ માટીની જ હાથે, ને આ વખતે થોડીક મોટી પ્રતિમા બનાવી છે ને માટીનો જ ઉપયોગ કરીએ કે ઇકો ફ્રેન્ડલી રહીને પ્રદૂષણનું કંઈ નુકસાન ના થાય. ને આજુબાજુમાં રહેવાવાળા લઈ જાય નાની મોટી મૂર્તિઓ ને ઓછા ભાવ દરમિયાન દઈ દઈએ. જે ખર્ચ થયો હોય ને એ જ, કંઈ કમાવાની ગણતરી હોય નહીં અમારે.
કહેવાની મૂર્તિના શું ઉત્સવ હોય, કેટલા દિવસ ઉજવે?
દસ દિવસ આમ ફૂલ ધામધૂમથી ઉજવીએ. દસ દિવસ અલગ અલગ સ્વરૂપના દર્શન રાખ્યા હતા. ખોડિયારમાં, રાંદલમાં, ગંગામાં, પાર્વતીમાં અલગ અલગ સ્વરૂપ કર્યા હતા દસ દિવસ. ને અહીં ધામધૂમથી ઉજવીએ છે.
રાસ
પ્રતિમા કોણે કોણે બનાવી, કેટલા દિવસની મહેનત થઈ?
મેં ને મારા મિત્ર એ કલ્પેશ પોસરિયા સાથે અમે ઓછામાં ઓછા પંદર વીસ દિવસમાં બનાવીને કમ્પ્લીટ કરી લીધી હતી. આમ તો બે મહિના અગાઉથી સ્ટાર્ટ કરતા હોય, પણ બીજી નાની મૂર્તિ નહીં બનાવતા હોય.